હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત નવીન હિંમત હાઇસ્કુલ-૧ના શાળાના મકાનનો ભૂમિપૂજનનો કાર્યક્રમ યોજાયો. દેશનું ભવિષ્ય એવા બાળકોના સર્વાંગીણ વિકાસમાં સૌથી મહત્વપૂર્ણ ભાગ ભજવે છે શાળા. આજરોજ હિંમતનગર ખાતે હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત નવીન હિંમત હાઇસ્કુલ-૧ના શાળાના મકાનનો ભૂમિપૂજન કાર્યક્રમ દીવ દમણ, દાદરા નગર હવેલી તથા લક્ષદ્વીપના માનનીય પ્રશાસક આદરણીય પ્રફુલભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં હિંમતનગર કેળવણી મંડળ દ્વારા અનેક શૈક્ષણિક સંસ્થાઓનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, જે હિંમતનગર સહિત આસપાસના વિસ્તારોના હજારો બાળકોનું ઘડતર થઈ રહ્યું છે. ત્યારે આ નવીન હાઈસ્કૂલના ભૂમિપૂજન બદલ કેળવણી મંડળના તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનારા દિવસોમાં જ્યારે આ હાઈસ્કૂલ બિલ્ડિંગ તૈયાર થશે ત્યારે દેશના ભાવિ એવા વિદ્યાર્થીઓના પાયાના ઘડતર અંગે ઉપયોગી થશે. આ પ્રસંગે સાંસદ શોભનાબેન બારૈયા, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, કેળવણી મંડળના પ્રમુખ હેમંતભાઈ મહેતા, મંત્રી જીતેન્દ્રભાઈ પટેલ, ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યો, પૂર્વ ધારાસભ્યો, પાર્ટીના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા. Reporter Jayantibhai Patel, DT news live 24, Talod.